Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગર જિલ્લાની મુલાકાતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આવવાના હતા, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ અધિક્ષક શ્રી દ્વારા જામનગર જિલ્લામાંથી 300 હોમગાર્ડ સભ્યોની ફરજ માટે માંગણીનો આદેશ કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડ દ્વારા જુદા જુદા યુનિટોમાંથી 300 હોમગાર્ડને વીવીઆઈપી ફરજ પર જવા હુકમ કર્યો હતો. જેમાંથી જુદા જુદા પોલીસ અધિકારીઓના ચેકિંગ દરમિયાન જુદા જુદા ફરજ પરના પોઈન્ટ ઉપર કુલ 62 હોમગાર્ડ સભ્યો ગેરહાજર હોવાનો રિપોર્ટ આવ્યો હતો. જે અનુસંધાને આ તમામ હોમગાર્ડ્સનો ખુલાસો માંગી શા માટે તેઓને દળમાંથી બરતરફ કરવા એ અંગે નોટિસ આપવામાં આવી છે, જેથી તમામ સભ્યોનો ખુલાસો આવે. ખુલાસો યોગ્ય નહીં જણાય તો તેવા સભ્યોને દળમાંથી નિયમ મુજબ બરતરફ કરવામાં આવશે. હોમગાર્ડ્સ દળ માનદ દળ હોવાથી હોમગાર્ડ સભ્યોને રેગ્યુલર ફરજો કરવા માટે દબાણ કરી શકાય નહીં, પરંતુ તમામ હોમગાર્ડ્સે વીવીઆઈપી બંદોબસ્ત કરવો ફરજિયાત હોય છે. એવા ઘણા બધા હોમગાર્ડ સભ્યો છે જેઓ દળમાં ફક્ત નામ રાખીને દળનું સંખ્યાબળ ધરાવે છે અને કોઈપણ પ્રકારની ફરજો બજાવતા નથી. જેથી પોલીસ અધિક્ષક શ્રી દ્વારા આવતી માંગણી મુજબના હુકમના કાયમ ઘટ આવતી હોય છે. ટૂંક સમયમાં જામનગર જિલ્લામાં હોમગાર્ડ્સની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે, જેથી દળમાં રહેલ આવા સુષુપ્ત અને ફક્ત સંખ્યાબળ વધારતા અને એક પણ ફરજો ન બજાવતા તથા અન્ય એક પણ તાલીમ કેમ્પમાં હાજર ન થતા હોમગાર્ડ સભ્યો માટે જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટે આકરું વલણ અપનાવ્યું છે, જેથી નવી ભરતી કરવામાં આવે છે ત્યારે જરૂરિયાત અને સક્ષમ તથા નિષ્ઠાવાન અને ઈમાનદાર સભ્યોની ભરતી કરી શકાય.
હું ગિરીશ સરવૈયા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર, જામનગર. જિલ્લા હોમગાર્ડ દળ છે એ માનદ દળ છે, એટલે એમાં ફરજ બજાવતા હોમગાર્ડ સભ્યોને રેગ્યુલર ફરજો કરવા માટે કોઈ દબાણ કરી ન શકાય. પરંતુ જે જરૂરિયાતવાળા અને જે લોકો હોમગાર્ડ્સ રેગ્યુલર ફરજો બજાવે છે, એમાં પણ ઘણી વખત દરેક પોલીસ સ્ટેશનમાંથી ઘટના અમને કાગળો આવતા હોય છે. વિશેષમાં કે જે હોમગાર્ડ સભ્યો છે એ તમામ માટે વીવીઆઈપી ફરજો, ચૂંટણી ફરજો અને જે જરૂરી હોય, આવશ્યક ફરજો જેને કહેવાય કે જે તાત્કાલિકની ફરજો હોય, એ ફરજો દરેક હોમગાર્ડે કરવી ખૂબ જ જરૂરી અને પણ ફરજિયાત છે. તો દળની અંદર આવા જે હોમગાર્ડ્સ છે એ લોકોને અમે વીવીઆઈપી ફરજો અને આવશ્યક અને જરૂરી ફરજો માટે ફરજ માટે પોલીસના આદેશ મુજબ ફાળવતા હોઈએ છીએ. તાજેતરમાં જ દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જામનગરની મુલાકાતે આવવાના હતા, ત્યારે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી દ્વારા અમારી પાસે 300 હોમગાર્ડ્સની માગણી કરવામાં આવેલ હતી. જે અનુસંધાને મેં જિલ્લામાંથી જુદા જુદા યુનિટ અને શહેરમાંથી 300 હોમગાર્ડ્સ ફાળવેલ હતા. જે ફાળવેલ હોમગાર્ડ્સમાંથી 3 દિવસના બંદોબસ્ત દરમિયાન ઘણા બધા એવા હોમગાર્ડ સભ્યો હતા કે જેઓ પોતાની ફરજ પૂર્ણ કરેલ ન હતી અને ગેરહાજર રહેલ હતા. કોઈ એક દિવસ ગેરહાજર રહેલા, કોઈ 2 દિવસ ગેરહાજર રહેલા અને અમુક સભ્યો તો સમગ્ર બંદોબસ્ત દરમિયાન ગેરહાજર રહેલા. આવા ગેરહાજર રહેલા કુલ 58 સભ્યો અને ત્યારબાદ બીજા 4 સભ્યો, એમ ટોટલ 62 સભ્યોની યાદી મારી પાસે પોલીસ અધિક્ષક શ્રી સાહેબ દ્વારા મોકલવામાં આવેલી. એ યાદીના આધારે મેં આ 62 તમામ હોમગાર્ડ સભ્યોને શા માટે દળમાંથી બરતરફ ન કરવા એ અંગેની લેખિત નોટિસ પાઠવેલ છે. કેમ કે આ ફરજ વીવીઆઈપી ફરજ છે અને હોમગાર્ડ એક્ટની કલમ 4(1) મુજબ આ ફરજો તમામ હોમગાર્ડ્સે કરવી ફરજિયાત છે, જે પણ તેઓએ કરી નથી અને દળની શિસ્ત અને અનુશાસનનું પાલન નથી કરેલ, જેથી આ 62 સભ્યોને દળમાંથી બરતરફ શા માટે ન કરવા તે અંગેની નોટિસ આપી અને ખુલાસાઓ પૂછવામાં આવેલ છે. જેના તમામના ખુલાસાઓ આવ્યા બાદ જેના ખુલાસા યોગ્ય જણાશે તેઓને ચાન્સ આપવામાં આવશે અને જેના ખુલાસાઓ યોગ્ય જણવામાં નહીં આવે ને જેના ખુલાસાઓ માન્ય રાખવામાં નહીં આવે તેઓની સામે હોમગાર્ડ્સ એક્ટ મુજબ આગળની કાર્યવાહી કરવાની ફરજિયાત જરૂર પડશે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.